હાલો દોસ્તો, કરો Raj Studio follow like. આજે આકડીયા મુકામે ગોપાલ આવે છે, એની સભા છે અને આજે જો આ બહેનો બેઠા ને બધાય, એ એક મિનિટ આવું બેન, તમારી પાસે આવું, આપણે ઉભા રહી, આવું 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 તમારી પાસે આવું.
આ રસ્તોથી આમ આમ જવો જોઈએ.
આ ગામના બહેનો બહુ ખુશ છે, એટલે એની ખુશી આપણે સાંભળીએ અને એની સાથે વાત કરીએ. આ તમામ બહેનો છે આકડિયાની અને ગોપાલ આવે છે એની રાહ જોઈને બેઠા છે. તો આપણે બહેનોને જ પૂછીએ કે બહેનો શું તમે કહેવા માગો છો? કરો Raj Studio follow like. જો આખો ડાયરો છે ને, આમ હાઈ ક્લાસ સત્સંગમાં ગયો ને એમ બેઠો છે. હું ત્યાં આવું હો, તમારી પાસે આવું છે હમણાં. બા, હું આ જમાવટ કરી છે?
આ જો ને રોડ બધા ક્યાંય અમારા ગામમાં કઈ સારું જ નથી.
હાલી એકતા જ નથી, પડી છે ગૌઢા માણા તો પેલા પડી છે, શું કરવું?
હા,
પાણી જો આયા
રોડ જ સારા નથી અને કચરા પેટી વાળું કોઈ નથી અહીંયા.
અને કઈ ને એટલે હામું નથી
અને ગામ અમારું મોટું છે, કચરા પેટી તો નાખવાનું કઈક જોઈ ને.
આ કયું ગામ છે ને કયા જિલ્લાનું છે?
મોટા આકડિયા, અમરેલી જિલ્લો.
મોટા આકડિયા, અમરેલી જિલ્લો.
સરસ.
અને અમે તો ઈ કેવા માંગી છે કે અમને આ રોડ હારો કરી દો.
હા હા,
અહીંથી તો ઠેઠ પાદર લગી ખરાબ છે,
આ ગારો અમે આવ્યા તો જોયો. હા,
એ બધા ત્યાંથી બધા હાલવાના.
જોઈએ ને આજે એને ત્યાંથી નકવવા છે.
હા હા
ચાલો, બીજું શું કહેશો બા તમે?
બહુ ખરાબ.
હા,
કયો તમારે જે કાંઈ હોય,
કયો બોલો છે ને બોલવું હોય એ બોલવા માંડો છે ને બોલવું હોય.
હા,
કાંઈ વાંધો નહીં.
બસ બોલાય જો ઓલા બેન બોલશે.
હા, એ હમણાં જાવ ને ન્યાય.
હવે ન્યા
એટલે આ બેન કે તમારા ભાઈને પૂછ્યું નથી, હવે એને પૂછવું છે ઘરે. હાલો,
કચરા પેટીનું એક મૂકવું પડે હોતે.
જે કચરા પેટી હું બધું આપણે ટ્રાય કરીએ મૂકવાની. આ બહેનોને કાંઈ વાંધો નથી એટલે મૌન બેઠા છે.
અમે કીધું ખરા, આ સીધી શેરી સોરા સુધી કરવાની એમ તો કીધું તો.
અત્યારે બોલો નહીં, મૌન લઈને બેઠા તો
હા, કીધું તો ખરા, અહીંથી આ ટાંકા સુધી તે સોરા સુધી, સોરા સુધી ને અમારે નથી હાલ.
ઠીક. આ બાજુ આ ટાંકાથી ચોરા સુધી રસ્તો ખરાબ છે.
હાવ.
તમે ધીમે બોલો, તમારી માય આવું છું બા. તમે કયો તરત બનાવીને શું કયો બેન?
થાંભલે થાંભલે લેમ્પ નથી, એકેય થાંભલે લેમ્પ નથી ગામમાં.
પછી બેન એ તો સરપંચનું કામ છે.
સરપંચ ને સો વાર ફોન કરીએ છીએ કે આવે તો થાય સરપંચ.
હવે દાઈજ બોલાવી દો જે હોય
અને હોહરવો રોડ આમથી છોરા સુધી બે બાજુ રોડ થવો જોઈએ. ગલોપ એ કોઈ ન જવો જોઈએ, કોઈ દી ગલોપ ન હોય. સરપંચ ને તમારે કહેવાનું હોય.
એ આ સમાચાર કહી દે બેન.
હા, હવા સર ઠેઠ ગઈ છે, ફોન કેટલા વાર કરીશ તો બેન એમ કેતો
બીજું આ ગારો બહુ, આ પાણી આટલું બધું ઢોળે છે એની બાયું.
બાયું નથી ઢોળતું, પાયપ તૂટેલા છે,
અમાર રોડ આરસીસી નો છે એટલે પાણી દેખાય.
આવું બેન, આવું તમારી પાસે.
રોડ તૂટેલા છે એટલે પાયપ. તમે હવેડે જોઈ આવો, હવેડે જોઈ આવો.
હા, એ જોયું, પાણી તો હલાય નહીં એવું છે, ગારો ગારો
હા, અલે શારે કોઈ ખાડા ભર્યા છે ઓલી કોઈ, તમે આમ જોઈ આવો ખરા, પાણા નીકળી ગયા.
એવું છે.
હા, તમે આ બજાર હાલજો,
આ છોકરાને ભણવા નિહાળે દવાખાને અહીંથી જવાનું, આ તો માંદા પડી જાય હાલી નીકળીએ તો.
એ બધું અહીંથી જ હાલવાનું છે. હાલી આપણે ઠાલું હાલવું હોય તો બી છે.
હમણાં બાયું છે ને દિવાલે ભેરો ભેર હાલતી હતી, હાથ આઠ બાયું ગઈ મને આમી મળીને. શું છે બા કયો? જો આ બેન તો હેલિકોપ્ટર છે ને એટલે હેલિકોપ્ટરમાં જાય આવે છે.
આકડિયા ગામ કેવાનું છે, સુવિધા કાંઈ છે નહીં ગામમાં.
સરસ. એમાં ભાગ કોનો છે બેન?
મોટા આકડિયા આ લાઇટ બિલ બધું તો મોટા આકડિયા છે કેમ ગણાય છે?
સાચી વાત છે. થઈ જાય થઈ જાય કાંઈક થાય.
થઈ જાય એટલે પરાણે કરાવવો.
ચાલો, ના બોલશો તો બેન આ જગતમાં બોલે એના બોર વેચે કહેવત ખોટી નથી કરી. હજી એક બેન આ બાજુ બહુ ભડકા કાઢતા હતા,
એમાં એવું છે, આ પાણીનો ટાંકો છે ને, હે આ રદ હાવ થઈ ગયો છે. આમ જો કોકની માથે પડે ને તો કોકની જિંદગી બગડી જાય.
તેને ઉતારી નાખો છે.
અને આ જોખમી ટાંકો છે અને આ ઠેઠ થી ઠેઠ સુધી પાદર સુધી રડ ખરાબ છે.
આ જોખમી ટાંકો છે.
અમે વારા ખરતી સરપંચ ને કહી પણ અમારું કામ કોઈ કરતું નથી. ઈ કે હજી પાંચ વર્ષ નહીં થાય તો અમારે આમનામાં જિંદગી જીવવાની. કાયમનો આ રોડ મેન ગહારો છે કાયમથી.
હમ
અને આમ ગામમાંથી જવાનો છે ને સોરે સુધી ઈ રોડ હોતન છે, પણ એ રોડ ને ઈ કે હજી નહીં થાય કે અમે તો ઈ વારંવાર ઈ ની સરપંચ આવે એટલે અમારે કઈ થાય નહીં કામ.
હમ
તો એ એ મંજૂર કરવું જોઈએ ને. અમે ઠેઠ આ રોડ ની ગટર હાટું ઠેઠ અમે જિલ્લા કલેક્ટર સુધી ઠેઠ ગયું બાયું. અમારી ગટર નહોતા પાણીની કરતા, આ સંડાસ બાથરૂમ નું ખરાબ પાણીની ગટર નહોતા કરતા, એ ગટર અમે પરાયણે કરાવી પંચાયત પાસે. ભાઈ અમારું કામ એને લીધું. અને હજી એ કહે છે કે રોડ નહીં થાય, તો રોડ નહીં થાય તો એનું કારણ શું? આ બધા મોટા મોટા હોય ધારાસભ્ય, અમે ત્યાં સુધી કલેક્ટર સુધી તો વાત પુગાડી છે, કોઈ નથી વાત આગળ હાલતી. એટલે અહીંથી સોરા સુધી રોડ નથી.
આ બેન ક્યાં ભેગા?
ગામના બધા તમામ ટૂંકા રોડ થઈ ગયા છે, પણ અમારો રોડ નથી થયો હજી.
સરસ. ચાલો, ક્યાં ગયા લીલા ડ્રેસ વાળા બેન? હાલો મંજુબેન, હાલ હાલો, ન બોલે ને હા હું નામ.
અમારા રોડ બનાવવાના છે, ઈ રોડ એક
બેન બોલશો તો આમાં લાજ કાઢશો તો રોડ બનશે જ નહીં.
અમારા રોડ થવા જોઈએ બધા કમ્પ્લીટ, અને લાઇટ નથી ગામમાં ક્યાંય.
એવું છે. સામે જોઈને ગયો ને બેન એટલે ખબર પડે કે આ લાભુબેન બોલે છે. આવો, જો તમારા ગામના પ્રશ્ન આપ ફાટું કરીએ છીએ, રજૂ લાઈવ છે.
અને મમ્મી
ના ના, એ સારું છે તમે કર્યું એ, પણ બાઈઓ અમારે છે ને અત્યારે બોલતા શરમાય છે થોડીક, એટલે.
ના ના બોલ્યા લાભુબેન, મંજુબેન, ગીતાબેન બોલ્યા, બધાય બોલ્યા.
હા તો ભલે. ક્યાં ગયા લાભમાં, ક્યાં ગયા?
હાલો, આ બેન કઈ કહેવાના તમે?
આ આ મેન અમારા સંપામાં
આ બેન તો માવતર હારે આવ્યા જ ને એટલે કઈ કે માવતર કઈ જરૂર નથી.
અને અમારે ભૂતપૂર્વ સરપંચ સરપંચ રહેલા છે અમારા ગામના. રેડી, એનું પેલા સાંભળો એટલે એ તમને આગળ જે છે કે.
એ પેલો વારો એનો જ લીધો દાદીનો.
હા તો વાંધો નહીં.
સરસ મિત્રો, તંત્ર આ મહિલાઓનું ધ્યાન દે અને આ બધી બાયુના પગ ગારાવાળા છે, આ આવીને ધોવે અને આ રસ્તો એટલો ખરાબ છે તો તંત્ર સત્વરે ધ્યાન દે અને ફટાફટ કામ થાય એવી તંત્રને વિનંતી.